એ હું તમારે બોલતી નથી હો, હા કઈ લપ નહીં કરતા.
કઈ નહીં, હાલ.
હા,
તાર નામે કોઈને લેતો, હાલ ભાગ.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે ને, હું પણ મજામાં છું. તો હવાર હવારમાં થોડાક મોડેકથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજ, કેમ કે છે ને આજ નળ આવ્યા. કેમ કે અમારે છે ને 3-4 દિવસથી નળ નતા આપ્યા, કેમ કે નળી થોડીક આમ તૂટી ગઈ હે ને એવું બધું કામ હતું વધારે, એટલે હમણાં કાંઈ નળ નતા આપ્યા. તે આજ કેટલા દિવસ પછી નળ આપ્યા છે, તો બધું પાણી ભરી લીધું અને કપડાને બધું ધોવાનું હતું, તો કપડાને બધું ધોઈ નાખ્યું. જો આવી રીતના કપડાને બધું ધોઈ ને મેન મેન અટાણે નેવરા થયા છે. ને અમારા પતિકભાઈ શું કરતા હે બોલો, શું કરતા હે અમારા પતિકભાઈ? જો આમ નખરા કરે. ભાઈ તું કાં છે? એ ભાઈ જવાબ તો દેતા જાઓ, કાં જાઓ તમે? એમ જય દાદા પતુ, જય દાદા, જય દાદા. જો જો એ લ્યો, મારી હાડી ધોયેલે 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 હાડી લે વીખી નાખી. જય દાદા પતુ, એ પતુ પતુ ઈ જો હમણાં એને કેના ખબર શરમ આવતી કે કેના ખબર, એ હમણાં બોલતો નથી જય દાદા, નકર તો એ જય દાદા વારે ખેલે બોલે. હા જા હવે પેલો જય દાદા, લાઈક કરજો, લાઈક કરજો. તો બધા વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો, એટલે અમને પણ મજા આવે. એ બેન કેમ છે?
સારું.
સારું.
જય માતાજી, રામ રામ બધાને.
હા હવે હાથ ઉગડી જવો છોકરીનો.
હા.
હા હવે હાથ ઉગડી જવો. પૂજાબેન એક ચેલેન્જ આપું છું ને ચેલેન્જ ના હાટાને છે ને મારે એના ઇનામ પણ દેવાનું છે. 10 રમતનું નામ આપો.
કબડ્ડી, ખોખો, પછી સુટી હાકર, પછી લંગડી, પછી
હા, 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 પછી હા,
ફૂટબોલ, બોલ, પછી સુરદડી, પછી ઓલું શું કહેવાય, નારગેલ, પછી અડોદા, સંતાકલોદા, પછી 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 પછી
પછી હા, શું કહેવાય? હા હા, હા, પછી
આંધળો પટ્ટો.
હા, રેડી.
રેડી?
તો હવે એક રમત તમારે રમીને પણ બતાવવાની છે. હવે કઈ રમત રમીને તમે દેખાડશો?
કઈ રમત?
કઈ રમત દેખાડશો? ગમે એ.
તમે કોઈ
આંધળો પટ્ટો તારી અહીંયા ક્યાં આંધળો પટ્ટો બાંધ્યું ને તારે અમને આંબાના છે. હો રેડી? પછી પૂજાને ઇનામ આપું. રેડી? હે હા. હવે અમારા પૂજાબેન છે ને આંખે પાટો બાંધી દીધો. પછી તાર રમવાનું છે આંધળો પટ્ટો? હે ને રમવું? લે પતન ને રમવું, અમારે રમવાનું છે. દેખાતું ને ને હરખું હજારથી બાંધજો, સીટિંગ નહીં કરવાની જરાય. હા આ કેટલા છે?
5,
નહીં. આ કેટલા છે?
2,
નહીં. આ કેટલા છે?
6.
એ સ. હા, તાર રમવાનું છે ને? હાલો, પૂજાબેન છે ને રૂમાલ બાંધી દીધો છે ને પૂજાબેન ને એકવાર આંટી મરવી દઈએ. ભાગ પૂજા, ભાગ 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 ભાગ. આ પતુ મને આઉટ કરાવી દીધી. પેલ પતુ એકલા દાંત જ કાઢતો. Out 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 out. આમજા આમજા, મજા આવી. આમજા ભાગી કે ભાગો છે. હવે આઉટ થઈ ગયા. હવે હું કઈ એનો બાંગો નાખતો, આઉટ કરી દીધું. બોલો, પણ આને મજા આવી ગઈ, બીજું કઈ નહીં. છોકરાઓને મજા આવી ગઈ કે નહીં? ઈ મજા આવે.
હાલો, અમને ઇનામ આપો.
હવે એના બાપુ હાસુ આંખ બંધ કરીને રાખ.
હા,
તો પૂજાબેન જો આંખ બંધ કરીને રાખે ને એને ઇનામ દેવાનું છે. હાથ હું હાથ આકોર કરો, મોઢું ખોલો, ખાવાની વસ્તુ છે. આંખ બંધ ખોલો, ન ખોલવાનું નહીં, મોઢું ખોલો. હાલ.
હાલો, તમારો પાડો નથી જોતો. અરે તું ખા.
મજાક કરવાની મજા આવે. મજા આવી ગઈ પૂજી ને જતું
નથી જોતું ઇનામ. હાલો.
બોલાય દે ઇનામ. હાલે હાલે પૂજા, હાલે પૈસા દેવાના. ચાલે પૂજા, હાલે હાલે પૂજા, હાલે તારું ઇનામ. ફેમિલી જો પૂજાબેન આપી દીધા એના પૈસા અને હવે દુકાને જાય છે ભાગ લેવા. કા પૂજાબેન, હું ભાગ લેવા પતું દાળ લેવા?
હા.
હા. ને પૂજાબેન જો જાય છે ભણવા. ફેમિલી જો સમિતિનો સામાન મળતો હો ને, ઘઉં ચોખા ને એવી રીતના, તો એ હતા લઈ આવ્યા. જો આમાં છે ચોખા, આવી રીતના મસ્ત મસ્ત ચોખા છે. હેઠા છે ઘઉં, તો આ છે ઘઉં. જો આવી રીતના ઘઉં ને એવું મળે સમિતિમાંથી. કા પતું તું આવ્યો તો હવે જા ખોટા, તો રમતો હા. હે એમાં રમવાનું હોય. હા, તમારા પતિકભાઈ રમતા હે ને તા ઘઉં ચોખા ને એવું બધું લઈ આવ્યા સમિતિથી. સદા એ શું કરાય એના કવરાવો.
મારે બેહવાનું છે લીપમાં, લીપમાં બેઠો હું. એ મને બેહવા દે લીપમાં.
એ પણ એવી કેવી લસરપટ્ટી કરે છે આવી રીતની. જે બધા હેરખા લાગે, ના છોકરા હેરખા લાગે ને મોટા હેરખા લાગે.
હક. બેહવા દે મને.
એના કવરાવમાં. જય માતાજી.
જય માતાજી, રામ રામ ફેમિલી ને તો બેહવા નહીં દેતો ખાટલે.
બપ્પાએ દાંત કાઢે તમારે બેન.
એ બેહવા દે મને અહીંયા. હાલ આપણે બે બે છે.
નહીં નહીં નહીં, જઈ લસરપટ્ટી ખાઈ જા. એ એ એ એ એ એ.
એમ દાદા નો બેહવા દે, તને બેહવા દે.
આજ પણ દાંત કાઢે એવું કરે છે તો પૂરી મેરની ધક્કો વાહેથી પૂજી.
હા, દોડી જાઓ. લે લે, બેસી જા. લે તો કમારો
હાલો જાવા જો લસરપટ્ટી
ટીડીટ. જો જો.
કાટલો ભાંગી નાખ્યો. તો આ છે ને સંદીપ વેલા હાર કામેથી વહી આવ્યા ને તો એને પછી અટાણના ધંધે લગાડવાના છે.
આઈ ત્યાં
નાથી જવું કેમ કે સંદીપને આંબાની છે. હું આંબાની છે સંદીપ તમારે?
હરીફભાની હિંગુ.
હરેકવાની હિંગુ.
હા, અંબાઈ તો સારું.
ની અંબાઈ તો તમને મારવાના. અંબાઈ ને કેમ?
તો તું સાઈડ હરીફ લે.
મને તો સડતા જ નહીં આવડતું.
તો સાઈડ ની હમણાં ખબર પડે કેવો. હાલ આપણે હરીફાન ઝાડને કદમનું ઝાડ બનાવીએ.
ના રે ના, કદમનું ઝાડ એટલે હે
તું હરીફા સાઈડ ને પછી દાળ ભાંગ.
ના રે ના, મારે એમ નથી કરવું. હા, સંદીપ છે ને હેરંગવાની હિંગુ આંબે ને અમારા પતિકભાઈ પાસે આવ્યા વાહ વાહ કાપા તું. હા, હેરંગવાની હિંગુ આંબે ને. હા, તું સડી હેરંગ નહીં, નો સડે નાના છોકરાને કા ભાઈ?
આ 2 રૂપિયા પાસે આંબી લો. 2 રૂપિયા પાસે આંબી લો.
હા હા, ઈ સડે. ઓય, શું કરો હજી?
2 રૂપિયા પાસે આંબી લો પેલા. જો એટલે બાજુ હાલે પટ લઈ લો, પકડી રાખજો.
વાહ, પતો લઈ લે લઈ લે. અમારા પતિકભાઈ હવે આવી ગયા હેરંગવાની હિંગુ લેવા. તો હિંગુ લઈ લીધી છે તો હવે જઈએ ડાયરેક્ટ ઘરે. કોણ ના સીંધે?
બદામ કીધે, બદામ છે.
બદામ બદામ પૂરી થઈ ગઈ.
હા,
બદામમાં કાંઈ નથી, બદામમાં કાંઈ નથી.
પાંદડા લાલ થઈ ગયા.
યાર એ મને જ ને માર્યું.
હાલો ભાઈજી, હાલો હાલો ભાઈજી, એમ કહો ભાઈજી, એમ કીધું મેં.
મેં તમને એટલું બધું માર્યું હતું એટલે પણ મેં રાનાગડી પતો હાલે તો પકડ તો ભાઈ ઘડીક હિંગુ હિંગુ માર દીકરો છે, ઘડીક ઘડીક હિંગુ પકડી લીધી,
એમ તને વાગી ગયું? ના, પકડતો નહીં, નકર તને તેડી નહીં. પકડતો નહીં તો મૂકી દે. ભાગ્ય નીકળ, હાલ ઉપર ઉપર ઉપર
પકડી લીધી. કાંઈ વાંધો હવે કોઈ તો મને મારતા નહીં હો, નકર વારો પડી દે.
ઉપર દોડી લઈ લે, નકર ફગાઈ દે.
હિંગુ
આ ખબર જો મન મારે તો, જો મન મારે તો
મારવાનું છે, મારવાનું છે, મારવાનું છે.
માર દે ને, તું એક માર દે ને,
અય બાપા, નથી બોલવું, જાવ બે ને યારે.
મરાય. હાલો હાલો,
એવું છે. તો હિંગુ આંબી લીધી છે ને પતુના માર પણ ખાઈ લીધા ને સંદીપના માર ખાઈ લીધા. બે બે મને મારી આજ. બોલો કેવું વાગ્યું? પતું માર્યું ને બહુ વાગ્યું. સંદીપ છે ને મને ધીમેથી મારે, પતું છે ને મને બહુ મારે, ડાયરેક્ટ ફટાક પટી બોલાવે. ને બોલવું આજ તો બોલવું જ નથી. નહીં નહીં વાળી તમા
અમારે ને બોલવું.
એમ કે
હા, અમારે ને બોલવું.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે,
હવે અમારે ને બોલવું કે દે.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
એ ઉપર ભાગ કામ.
બોલવું જ નહીં બે ને બે માંથી એક ને યારે બોલવું નથી.
હાલો, અમે આવી છીએ. હાલો,
હવે જઈએ ડાયરેક્ટ ઘરે. એ હું તમારે બોલતી નથી હો, હા કઈ લપ નહીં કરતા.
કઈ નહીં, હાલ.
હા હમ, હવે આજે પછી કોઈ દી બોલવું જ નથી.
તાર નામે કોઈ નથી. હાલ ભાગ. ખબર
તમને બે ને જ અફસોસ થવાનો છે જો મારે બે ને એટલે. તો તાર મામા ન બોલતી હો ના, પતવારે ન બોલતી આજ. આપણે હું ન બોલતી આ બે યારે. આ બે બે મને મારી આજ બોલ ને આ બે મારા બાધા છે આજ.
આ બે બે મારા ઝઘડો કરો, આ બે યાર બોલતી જ ન પૂજી. શું કહું?
બેટા, આપણે શું આપણે?
હા, સમાધાન કરવું તારે?
હા.
હે હા, હાલો, રામ રામ.
રામ રામ કહી દે. હાલો, સમાધાન થઈ ગયું?
રામ રામ. સમાધાન થઈ ગયું, સમાધાન.
એ રામ રામ.
સમાધાન. પતન દાંત આવી ગયા. આવું છે, વાળ પાણી છે ને ફેમિલી ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે વાળ પાણી કરી આવીએ. તો બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.